જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં લોકો અહીંથી અવર જવર કરતા હોય. ખંભાતથી લઈને જંબુસરથી લઈને જે કાઠિયાવાડ ડિસ્ટ્રિક્ટના લોકો આ જ રોડથી અવર જવર કરતા એવા છે. ગંભીરા બ્રિજ એને કહેવાય, જે ગંભીરા સુધીથી બોરસદ, બોરસદ તારાપુર ને ભાવનગર સુધી આ રસ્તો જો પાદરાને જોડતો હોય, ભારદારી વાહનો, કંપનીઓને ભારદારી વાહનો જતા હોય, ત્યાં આગળ મોટા મોટા ખાડા પડી ગયા છે. અહીં તમે જોઈ શકો છો કેટલી મોટા મોટા ખાડા પડ્યા છે. ગાડી બી અહીંયા આગળ ધારો તો પલટીઓ ખાઈ જાય, પલટીઓ ખાઈ જાય એવું અહીંયા આગળ છે. ગાડીને જે પલટી ખાય તો બ્રિજ પર નીચે આવી જાય એવી સ્થિતિ સર્જાય છે. આ તમે ગાડી જોઈ શકો છો કેટલી મોટા ભારદારી વાહનો છે. અવર જવર કરતા લોકો સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન. બ્રિજ અહીંયા આગળ જમ્પિંગ મારી રહ્યું છે. આ બ્રિજ પણ અહીંયા આગળ જમ્પિંગ મારી રહ્યું છે. આપ જોઈ શકો છો દર્શક મિત્રો. આ કેમેરામેનને કહીશ આ દ્રશ્ય બતાવશે. આપણે આ ખાડા છે, આજે અત્યારે સમારકામ થયેલું છે. હવે લગભગ 6 મહિના વરસ બી નહીં થયું આ સમારકામ થયેલું છે. ખાડા પૂરવામાં ઠીંગલા મારવામાં આવે છે, ફરી પણ આ ખાડા પડી ગયા છે. આપણે લાઈવના દ્રશ્યો એટલા માટે બતાવીએ છીએ કે અહીંથી હજારોની સંખ્યામાં જે રોજની અવર જવર ગાડીઓ કરતી હોય, ભારદારી વાહનો કરતા હોય, કંપનીમાં લોકો અહીંયા આગળ અવર જવર કરતા હોય અને નોકરિયાતો લોકો અહીંયા આગળ અવર જવર કરતા હોય, આ કેટલી મોટી તકલીફો પડતી હોય એ બી આપ જોઈ શકો છો. આ તમે જોઈ શકો છો કેટલા મોટા મોટા ખાડા છે. આજે આખું બ્રિજ જમ્પ મારે છે, કારણ કે એટલી ભારદારી ગાડીઓ અહીંયા આગળથી જાય છે. આ તમે જોઈ શકો છો દર્શક મિત્રો, અમે અહીંયા આગળ ઊભા રહ્યા છે, અમને પોતાને બીક લાગે છે. આજે એટલી ભારદારી ગાડીઓ અહીંયા આગળથી જાય છે. તમે જોઈ શકો છો કેટલી મોટી તકલીફ પડી છે અહીંયા આગળ, કેટલી મોટી રાહદારીઓને તકલીફ પડી રહી છે. વાહનો અહીંયા આગળ જાય છે. હા, આપણે બહુ ખરાબ રસ્તો છે. ગાડીવાળા જે જાય છે એ બી પૂછી રહ્યા છે કે બહુ ખરાબ રસ્તો છે. આપણે અમુકને પૂછવાનો પણ પ્રયત્ન કરીશું. તમે જોઈ શકો છો આ બધા બ્રિજો તોડી નાખ્યા છે. આપણે જોઈ શકો છો રોજે રોજ અહીંયા આગળથી અહીંયા આગળ જતા લોકો આવતા હોય, પર જે અહીંયા આગળ કંપનીમાંથી લોકો આજે છૂટ્યા છે, કંપની છૂટી છે ને લોકો અહીંયા આગળથી અવર જવર કરતા હોય. આપ જોઈ શકો છો કેમેરામેનના દ્રશ્યથી આપને બતાવીએ છીએ. આજે બ્રિજ જમ્પ મારે છે, આ બ્રિજ પણ તૂટી ગયું છે. આપ જોઈ શકો ધાર બી તૂટી ગઈ છે. આપ જોઈ શકો છો કે જ્યારે આ વારે વારે વર્ષે 6 મહિને સમારકામ થાય છે. આ બ્રિજ બનાવવાની ખરેખર જરૂર છે. જ્યારે ભારદારી વાહનો, કંપનીઓના જે ભારદારી વાહનો કાઠિયાવાડ ડિસ્ટ્રિક્ટમાં જતા હોય, મોટી સંખ્યાની અંદર લાખો કરોડોનો જે સામાન જતો હોય આ જ રોડ પરથી જાય છે. આ જ રોડ જ્યારે કાઠિયાવાડને જોડતો રોડ હોય ત્યારે સરકારને આ ધ્યાન આપવું જોઈએ, સાંસદશ્રીને ધ્યાન આપવું જોઈએ, એમએલએ સાહેબને બી પણ ધ્યાન આપવું જોઈએ કે આ બ્રિજને ટુ સ્ટોક કરીને જે ટુ વે કરીને આ રોડ મોટો કરવો જોઈએ. આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં લોકો અવર જવર કરતા હોય. આપણે સામેના દ્રશ્ય બી બતાડીશું. આપણે તમે જોઈ શકો છો કેમેરામેનને કંઈ બતાવશે, આગળ બી આપણે બતાવવાની કોશિશ કરીશું.
આગળ બી આપણે બતાવવાની કોશિશ કરીશું. આ જુઓ, તમે જોઈ શકો છો, બ્રિજ એકદમ ખદડગંદ થઈ ગયું છે. આજે મોટા મોટા ખાડા પડ્યા છે. રાહદારીઓને ઘણી બધી મુશ્કેલીઓ પડે છે. જ્યારે સરકારને આ બધું ધ્યાન દોરવાની જરૂર છે, તંત્રને આ ધ્યાન દોરવાની જરૂર છે. આ બધી જગ્યા પરથી આ બ્રિજ ખલાસ થઈ ગયેલું છે. વર્ષોથી આ બ્રિજ બનેલું છે. જ્યારે વન વે રોડ હોય ત્યારે અવર જવર કરતી હજારોની સંખ્યામાં વાહનોને આ તકલીફ પડતી હોય ને જ્યારે રાહદારીઓને આ એટલી મોટી તકલીફો પડતી હોય ત્યારે સરકારને જાગવું જોઈએ. આ બ્રિજને ફોર ટેક કરવો જોઈએ, આ ટુ ટેક કરવો પડે એવું બી પણ આ પરિસ્થિતિ અહીંયા આગળ સર્જાઈ છે. દર્શક મિત્રો, આપણે બતાવવાનું કારણ એક જ છે કે આ બ્રિજને ક્યારે બી અનિચ્છનીય બનાવ બને એની જ્યારે રાહ જોતા હોય તંત્ર, એવું લાગી રહ્યું છે. આ તો ખાડા તમે જોઈશો, કેટલા મોટામાં ખાડા છે. ઠીંગલા માર્યા છે, ઠીંગલા ફરી બી પછી નીકળી જાય છે. એના ઉપર લાખો રૂપિયાનો ખર્ચો કરીને જ્યારે ઠીંગલા મારવામાં આવે છે છતાંય આ ઉખડી જાય છે. ને બ્રિજ એટલો બધો જમ્પ મારે છે કે આપણે અહીંયા આગળ ઊભા છે તો આપણને બી બીક લાગે છે. તમે દર્શક મિત્રો જોઈ શકો છો, આ ખાડા જોઈ શકો તમે, આખા રોડ પર તમે જાઓ તો ખાડા જ ખાડા છે. આ કેમેરામેનના દ્રશ્યથી આપણે લાઈવના દ્રશ્યથી બતાવે, મોટા મોટા ખાડાઓ છે. ગાડીઓને બી નુકસાન થતું હશે, પોતાને ફોર વ્હીલર ટુ વ્હીલર ગાડીઓને પણ નુકસાન થતું હશે. આપ જોઈ શકો તો કેમેરામેનના દ્રશ્યથી આપણે બતાવીએ છીએ. આપણે બતાવવાનું કારણ એક જ છે કે આ મુગળ પાટિયાથી જે પાદરાને જોડતો ગંભીરા બ્રિજ છે, જે વર્ષોથી આ સ્થિતિમાં આ બ્રિજ છે. વારે ઘડી એને સમારકામ કરવામાં આવે છે. આપણે સામે બી જઈશું, સામે બી લોકોને પૂછવાની કોશિશ કરીશું. ને આ જ્યારે અહીંયા આગળથી ગાડીઓ હજારો લાખોની સંખ્યામાં ગાડીઓ જતી હોય, આપ જોઈ શકો છો મહીસાગર નદી છે. મહીસાગર નદીઓમાંથી જે ગુજરાત લેવલની નદીઓમાંથી છોડવામાં આવશે ત્યારે તમે જોઈ શકો છો તે અહીંયા આપણે ઊભા છે ત્યાં સુધી પાણી આવી જાય છે. આપણે સ્થાનિકો અહીંયા આગળ કોઈ જતા લોકોને પૂછવાની કોશિશ કરીશું. તો ટોટલ નુકસાની થયું છે. આપ જોઈ શકો છો કેટલી મોટા પાયામાં લોકો આ બ્રિજને નુકસાન થયું છે. વારે વારે પૈસા ખર્ચવા કરતાં આ સરકારશ્રીને આ બ્રિજને નવેસરથી નવનિર્માણથી આ બ્રિજને બનાવવાનું હોય, જ્યારે સરકારશ્રી વિકાસની વાતો કરતી હોય ત્યારે આ પાદરા અને ગંભીરા જેમ કે કાઠિયાવાડને જોડતો આ બ્રિજ છે, એ બ્રિજ ક્યારે બનશે એ પ્રજા રાહ જોઈ રહી છે. કંપનીના સ્થાનિકો લોકો પણ રાહ જોઈ રહ્યા છે. આપણે જોઈ શકો છો, આપણે ખાડા જે તે પૂરવામાં આવ્યા છે, મોટા મોટા ખાડાઓ પૂરવામાં આવ્યા છે. ગાડીઓ જ્યારે ફરદારી ગાડીઓ જતી હોય, આપણે લાઈવના દ્રશ્યથી આપણે એટલા માટે બનાવીએ છીએ. તો આપ જોઈ શકો છો, આ રિક્ષામાંથી જ્યારે રિક્ષાના બરાબર, આપણે પૂછવાની કોશિશ કરીશું. ભાઈ યાર, તમે રોજ અહીંયા આગળ જતા આવતા, કેવું છે? કેવો છે આ રસ્તો, કેવો છે?
આ તમને તો દેખાય તો છે ખરો કે કેવો રસ્તો છે.
તમને તકલીફ પડે છે અહીંયા?
આ એકદમ 100%.
શું કહેવા માંગશો સરકારને?
શું કહેવાનું સરકારને કે આટલું રિપેરિંગ કર્યું છે, અડધું તો અડધું કામ કર્યું છે ને અડધું બાકી રાખેલું છે.
આ રોજે રોજ અવર જવર કરતી પ્રજા.
હા, રોજે રોજ બધી જ નોકરી વાળી જ પ્રજા છે. દરરોજ હેરાન, ટાઈમ ટુ ટાઈમ પોકાયના પગારમાં લેટ થાય, એવું બધું બધી રીતે પ્રોબ્લેમ થાય છે.
શું કહેવા માંગો છો ભાઈ, આ ખાડા પડ્યા છે, શું કહેવા માંગશો તમે?
એ ખાડા તો પડે.
પૂરવા છે?
હા.
બહુ તકલીફ પડે છે?
હા.
ઓકે, તમે જોઈ શકો છો દર્શક મિત્રો, આ જે પેસેન્જરો છે રોજ આવતા જતા હોય.
અઠવાડિયું નહીં ચાલે જો.
બરાબર. શું આ તકલીફ, કેટલી તકલીફ છે ભાઈ તમને?
કારણ કે જો આને તકલીફ એટલે કઈ નક્કી જ ના કહેવાય, કારે પડીએ કારે મરી જઈએ, શું નક્કી ભવિષ્ય જ નહીં અમારું કશું. આ ખાડા લીધે કઈ ભવિષ્ય ખરું અમારું કહો?
બિલકુલ બિલકુલ નથી.
કારણ કે ગાડી પાછળ જતા હોય, કદાચ પડી જાય ને પાછળ સડી જાય ગાડી, શું મતલબ?
બિલકુલ. હવે આ બ્રિજ
અને આ અહીંયા પૂરા છે ખાડા, જોવો તમે, આ અઠવાડિયું ચાલે તો મને કહેજો ખાલી.
બિલકુલ. શું માંગણી શું છે તમારી સરકાર?
નવો બ્રિજ જ બનાવવો પડે, કશું ના થાય એનાથી. દર 6 મહિને 6 મહિને રિપેરિંગ કરવા આવે છે.
આ બ્રિજ તૂટી જાય એવું લાગે તમને?
લાગે જ છે ને, જીવના જોખમે જ જવાનું નોકરી વધી.
બરાબર. ક્યાંથી આવો છો?
બામણ ગામથી જ આવું.
બામણ ગામથી આવો છો. રેગ્યુલર અપડાઉન કરો?
રેગ્યુલર.
દર્શક મિત્રો, આપ જોઈ શકો છો આ જે નોકરિયાત છે જે બામણ ગામથી આવે છે અને પાદરા સાઈડમાં આવીને પાદરાની કંપનીમાં જ્યારે જોબ કરતા હોય, કેમ કે એમને રેગ્યુલર આવતો હોય, એમને આ ખાડાને લીધે એમને પોતાને બીક લાગે છે. ગાડી જ્યારે પડી જાય ખાડામાં, પાછળથી મોટી ગાડી આવે તો એ દબાઈ જાય, જીવના જોખમે લોકો અહીંયા આગળ નોકરી કરતા હોય. આ લોકોની માંગણી એ જ છે કે આ બ્રિજ નવું બનાવવામાં આવે, એવી સરકાર શ્રી પાસે એમની માંગણીને લાગણી છે.